વર્ષ 1963માં Navsari ના કાલિયાવાડી ખાતે બનાવવામાં આવેલો બ્રિજ તોડી તેની જગ્યાએ હાલમાં રૂપિયા 3.90 કરોડના ખર્ચે બનેલા નવા બ્રિજનું આવતીકાલે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સાંસદ CR પાટીલના હસ્તે લોકાર્પણ કરાશે. Navsari શહેરથી ગ્રીડ હાઈવેને જોડતો કાલિયાવાડી સ્થિત બ્રિજ છેલ્લા 3 માસથી રિનોવેશનને લઈ બંધ કરાયો હતો અને તેનું ડાયવર્ઝન આપી કાલિયાવાડીથી દશેરા ટેકરી થઈ લુન્સીકુઈ સુધી આવાગમન માટે વ્યવસ્થા ઊભી કરાઈ હતી, જેને લઈ લોકો ટ્રાફિકની સમસ્યાથી હેરાન થઈ ગયા છે. જો કે હવે 3 મહિનાથી લોકોને પડી રહેલી મુશ્કેલી બાદ આખરે કાલિયાવાડી બ્રિજ ઊંચો કરીને ચોમાસા પહેલા અવરજવર માટે ઉપયોગી થઈ શકે તે રીતે બનાવવામાં આવ્યો છે, જેનું રંગ રોગાન કરી આખરે ઓપ પણ અપાઈ દેવાયો છે. વર્ષ 1963માં બનાવવામાં આવેલા આ બ્રિજને તોડી હાલમાં લગભગ 3.90 કરોડના ખર્ચે તૈયાર થયેલ આ કાલિયાવાડી બ્રિજનું રવિવારના દિવસે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી CR પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવનાર છે. ત્યારે હવે આ બ્રિજને ઊંચો કરાતા હવે પછી ચોમાસાના દિવસોમાં પણ વાહન વ્યવહાર નહીં ખોરવાય, પરંતુ જ્યાં નીચાણવાળો વિસ્તાર છે ત્યાં કાલિયાવાડીથી આગળ પાણી ભરાય તેવી પણ પૂરી શક્યતા છે. ત્યારે આ બ્રિજ બનાવવાથી આ વર્ષે ચોમાસાની ઋતુમાં શું પરિસ્થિતિ સર્જાય છે તે ચોમાસા દરમિયાન સામે આવશે, પરંતુ હાલમાં તો રસ્તાઓ પહોળા થઈ નવો બ્રિજ બનતા લોકોને હવે જૂના થાણાથી ગ્રીડ હાઈવે પર જવા માટે ટ્રાફિક સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે તે બાબત એટલી જ ચોક્કસ છે. Bureau report, NTC News, Navsari.